વાવ તાલુકાના બાલુત્રી ગામમાં વરસાદી પાણીના નિકાલની સમસ્યાથી પરેશાન ગ્રામજનોએ મામલતદાર કચેરી સામે ધરણા શરૂ કર્યા છે. તંત્ર દ્વારા યોગ્ય પ્રતિસાદ ન મળતા લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે અને બીજા દિવસે પણ મોટી સંખ્યામાં ગ્રામજનો ધરણા પર અડગ રહ્યા છે. ગામની લગભગ 500 એકર જમીનમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી પાણી ભરાયેલા છે, જેના કારણે ખેતી, ઘર અને પશુપાલનમાં મોટું નુકસાન થયું છે. ગામમાં આવેલા સ્મશાન ભૂમિ અને શાળામાં પણ પાણી ભરાયેલા હોવાથી ગ્રામજનોની મુશ્કેલીઓ વધી છે. આ સ્થિતિના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સેવાઈ રહી છે. સ્થાનિકોએ મોડી રાત્રે પણ ધરણા ચાલુ રાખ્યા હતા અને તંત્રને સદબુદ્ધિ આપવા માટે ગરબા કરીને માતાજીની આરાધના કરી હતી. આ ગરબા અંગે સ્થાનિકોએ કહ્યું હતું કે આ ખુશીના ગરબા નથી, આ અમારા દુઃખના ગરબા છે. ગામના પૂર્વ સરપંચે જ્યાં સુધી પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી અન્ન અને જળનો ત્યાગ કરવાની જાહેરાત કરી છે. ગ્રામજનોનો હુંકાર છે કે જ્યાં સુધી યોગ્ય વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી તેઓ ધરણા પરથી ઉઠશે નહીં. આ અંગે સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું હતું કે પાણીના કારણે અમારા બાળકોનું ભવિષ્ય પણ બગડી રહ્યું છે. વાયદાઓ બહુ સાંભળ્યા, પણ પાણી હજુ એમનું એમ જ છે. હવે વાયદા નહીં, અમને નક્કર પરિણામ જોઈએ છે. જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય, અમે અહીંથી હટીશું નહીં.
અને અત્યારે પ્રાંત સાહેબ આવ્યા છે તો અંદર કે આવો, અંદર આવો. તો અંદર તો અહીં હું બેઠો તો અહીં હું કોઈ પ્રાંત સાહેબને બાથી થવાનો છું? તો હું પ્રાંત સાહેબને કોઈ કટકો કે ખાઈ જવાનો છું? તો અહીંયા આવી ક્યાં નથી આવી કીધા. પબ્લિક છે, પબ્લિકનું રાજ છે, પબ્લિક વચ્ચે આવો. પ્રશાસન છે એ પબ્લિક વચ્ચે આવો, નેતા હોય એ પબ્લિક વચ્ચે આવો. પછી મને ઉતરજો તો હું એને ઉત્તર દઈ ગયું. મારું ગામ 21 દાડા છે, છોકરા ભણવાના 21 દાડા છે. કોઈ મોદું હોય તો એને મારે લઈ જવું છે, ક્યાં રસ્તો નથી, કોઈ નથી, મારે રસ્તો નથી, ખાવાનું નથી. પ્રશાસન બે ટિકિટ મેલે ઓલાને, હવે એ કીટ નથી, હવે એક દીનું મેલ્યું એટલે ધાબી રહ્યું એમ ગમ. નેતા ધાબશે ને ધાબશે, અમલદારો ધાબશે, અમે નથી કહે મળ્યું નથી મને. પછી દવાખાનો તો દવાખાનો તો અત્યારે અમારે ખેતરે ખેતરમાં તો અમે હવે જો દવા છોંટે અમારે અને દવાખાનામાં આવે તો ખેતરે ખેતરે છોંટે બધાય, તો અમારો પશુધનને અમે બસી શકશો, નકા અમે બસી શકશો નહીં. ખેતરે જો દવા ના છંટાય તો અમારો પશુધન નથી બસવાનું. જો ખેતરમાં દવા ના આપે તો ગામમાં તો અમારા ખોરણા પડ્યા છે, જે થાય નાખે બધી દવા તો અમે બસી જઈશું. અમારે શું કરવી છે દવાને? અમારે શું કરવું છે પાણીને? અમારો માલ મરે, અમે અમારા છોકરા મરે. તો અત્યારે ડિલિવરી હોય તો ડિલિવરી કોઈ જઈ શકે એમ નથી, સાધન નથી. ક્યાં રસ્તો અમે જઈ શકીએ? અમે તો પાળા સાથે કોઈ એડી ના આવે છે, કોઈ બોરલ માથે ફરીને આવે, કોઈ તડા માથે ફરીને આવે છે. હવે એક માણસને 10 કિલોમીટર, 20 કિલોમીટર ફરીને જતો હોય અને મારા ગામનો માણસ શેમાડામાંથી 20 કિલોમીટર ફરીને બાળોથી જવું તો અમે કેવી રીતે નભો? પણ સાહેબને આ રજૂઆત અમે કરેલ છે અને આજે કે તમે ઓલા ના આવો, આજે કે ઓરા ના હો, શું મને ખાવા હોય તો ખોબરા હોય અને તોય ઉપાડી નખો હોય તો ન ખોબરા, તોય છૂટ છે. મને પોલીસ લાવીને લઈ જવા હોય તો લઈ જાઉં, તોય તૈયાર છું. હું મરવા હારું મારા ગોમ હારું તૈયાર છું. મારા ગોમને કોઈ બોલાવશો નહીં, મારું ગોમ મારા હારું તૈયાર છે. એક મારે નિકાલ જુએ, પાણી જુએ, પાણી કાઢ્યો તો નિકાલ થાય, નકા નથી, નકા હું ઉઠવાનો નથી અને હું અહીં મરવાનો છું અને પાણી લેવાનો નથી.